પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો.
છોટાઉદેપુરના આ છે રાજ્ય અને સરહદને અડીને આવેલું બોરદલી ગામ. આ બોરદલી ગામમાં આ એક સુકટા કોતર ઉપર લો લેવલ કોઝવે આવેલું છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે જે પ્રકારે અત્યારે આ કોતર ઉપર એક બહુ મોટો ગાબડું પડ્યું છે. દર વર્ષે ચોમાસામાં ગામ લોકો મુશ્કેલીઓનો સામનો કરતા હોય છે. અત્યારે આપ જોઈ શકો છો કે આ ખાડો છે તે ગામ લોકો જાતે જ આજે પૂરી રહ્યા છે.
લક્ષ્મણ, મારું નામ લક્ષ્મણ છે. હું બોરદલી ગામનો રહેવાસી છું અને આ જે નાળું છે વધારે 5-6 વર્ષથી તૂટી ગયેલું છે અને આજ સુધી કોઈ પણ કાર્ય કરવા માટે કેટલા વખત સરને આમ ઉદયપુરમાં અરજી આપી તો એ સુધી આજ સુધી કંઈ પણ પ્રકારનું કાર્ય થયું નહીં. આવી આવીને ફોટા પાડી જતા રહે કે છે કે પુલ મંજૂર થઈ ગયો છે, થઈ ગયો, પણ આજ સુધી કોઈ પણ એક પ્રકારનું એક પણ જાત પ્રકારનું કામ ચાલુ કરવામાં આવ્યું નહીં. તો આજે બધા અમે ગામ લોકો ભેગા થઈને આજે પથ્થરથી અમે ખાડો ભરીએ છીએ અને અમારે જવા માટેનો રસ્તો બનાવીએ છીએ. અને અમે ભણવાવાળા છોકરાઓ છે, તમારે ભણવા જવા માટે પણ બહુ મોટી તકલીફ પડે છે. સ્કૂલ અમે ટાઈમ પર પહોંચી શકતા નથી, લેટ થાય છે. પછી અમને સર સ્કૂલમાંથી કહે છે કે લેટ કેમ આવો છે? અમે આટલા બહુ આમ મોટી તકલીફ પડે છે. આવી રીતના આર્થિક સમસ્યા છે.
હું માંગ તમારી?
અમારી માંગ છે કે વહેલી તકે આ બ્રિજ બની જાય, પુલ બની જાય.
છોટાઉદેપુર જિલ્લાના રાઠ વિસ્તાર, અંતરિયાળ વિસ્તારમાં ખડકવાડા બોરદલી રજવાડ થઈ મધ્યપ્રદેશ જતા રસ્તા પર બે નદીઓ આવેલી છે, એક સુક્તા કોતર, એક ઓરસંગ નદી. આ બંને નદી પર કોઝવે, લો લેવલના કોઝવે બનેલા છે. એ ઘણા સમયથી વરસાદની સિઝનમાં પાણી આવે એટલે તૂટી જતા હોય છે. અહીંયાના જે સ્થાનિક લેવલના 20થી 25 ગામના લોકોને અવર જવર થતી હોય છે, એ લોકોને અવર જવર માટે રસ્તો બંધ થઈ જતો હોય છે. જેથી અગાઉ અમારે સરકારમાં 5 વર્ષથી રજૂઆત થયા કરે છે કે ભાઈ અહીંયા તમે બ્રિજ બનાવો બંને નદીઓ પર, જેથી લોકોને જે સમસ્યા છે એ હલ થાય. આ ઘણા સમયથી આ રજૂઆત કરવામાં આવે છે. સરકાર લાખો કરોડો રૂપિયા ફાળવે છે, પણ ખબર નથી દર વર્ષે આ બધી રજૂઆત અમારે કરવી પડે વારે ઘડી. આજે તમે આ દ્રશ્ય જોઈ રહ્યા છે કે ગ્રામજનો પોતે જાતે જ આ રસ્તો સાંકડો હતો, એને આજુબાજુથી પથ્થરો પડેલા છે, ધોવાઈ ગયા તે એ ભેગા કરી અને રસ્તાને અવર જવર માટે જરા પહોળો કર્યો છે અને અત્યારે માર્ગ ચાલુ છે. તો આ જે સમસ્યા છે દર વર્ષે આનો ભોગ બને છે. 5 વર્ષથી લોકો હેરાન થઈ રહ્યા છે. તો આ જે લોકો છે ગ્રામજનો અને આજુબાજુના જે લોકો હેરાન થઈ રહ્યા છે એના માટે સત્વરે કામગીરી તાત્કાલિક હાથે ધરી સરકાર એનો નિવાડો લાવે એવી અમારી માંગ છે.
અધિકારી તંત્ર આવે છે, જાય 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 છે અને ફોટા પાડી લે છે અને કે તમારા પુલ મંજૂર થઈ ગયા છે, એવી પોકળ વાતો કરે એવું લાગી રહ્યું છે એમને.
વારંવાર તંત્રમાં રજૂઆત કરવા છતાં પણ તંત્ર જાણે બેરા કાનનું હોય, આ વિસ્તારના લોકોની સમસ્યાનું નિરાકરણ લાવતું જ નથી. જ્યારે પણ ગામ લોકો રજૂઆત કરવા જાય ત્યારે તેમને એક જ વાત કહેવામાં આવે છે કે આ કોઝવે મંજૂર થઈ ગયું છે, તેવું 5 વર્ષથી આ ગામ લોકોને તંત્ર દ્વારા કહેવામાં આવે છે. પરંતુ ગામ લોકો જ્યારે આજે પોતાની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે જાત મહેનત જિંદાબાદ કરીને આ ખાડો પૂરવાનો નક્કી કર્યો છે, ત્યારે તંત્ર હવે ક્યારે જાગશે અને આ વિસ્તારના જે આ કોઝવે ઉપર જે ગાબડું પડેલું છે, જે તૂટેલું છે, તેનું નિરાકરણ ક્યારે લાવશે તે તો સમય જ બતાવશે. રફીક મકરાણી, Nirbhay News, Chhotaudaipur.
પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો.